ઠંડીના મોસમમાં ગરમ ગરમ લીલવા કચોરી ખાવાની મજા જ કંઈક અલગ છે અને એ બી એનું જ્યારે પડ એકદમ ક્રિસ્પી અને એકદમ ખસ્તા બને તો બહુ જ મજા પડે. તો ચલો આજે આપણે બનાવીએ લીલવા કચોરી. એના માટે 1 કપ મેદો અને 2 કપ ઘઉંનો લોટ લેવાનો. 6 ચમચી જેટલું આપણે આમાં તેલ ઉમેરવાનું મોયણ માટે, થોડું આપણે મીઠું ઉમેરવાનું. બધાને સરસ રીતે મિક્સ કરવાનું અને જે મોયણ અને લોટ છે સરસ રીતે આપણે મસળવાનું. થોડું થોડું પાણી એડ કરતા જવાનું. કાઠો લોટ બાંધીને રેડી કરવાનો. કાઠો લોટ બંધાઈ જાય થોડું તેલ લગાવીને 10થી 15 મિનિટ માટે સાઈડમાં મૂકી દેવાનું. કચોરી બનાવવા માટે એ જ મેજરિંગ કપથી 3 કપ જેટલું તુવેરના દાણા લેવાના, 7થી 8 નંગ લીલા મરચાં લેવાના અને 4થી 5 ચમચી જેટલું આપણે લીલું લસણ ઉમેરવાનું. એક નાનો કટકો જેટલું આપણે આમાં આદુનું ઉમેરવાનું છે. બધાને હવે આપણે ચોપ કરવાનું છે ચોપરમાં. તમે ઈચ્છો તો મિક્સર જારમાં પણ તમે એને ક્રશ કરી શકો છો. આપણે એને અધકચરું વાટવાનું છે કંઈક આવી રીતે. જ્યારે બધું વટાઈ જાય પછી એક પેનમાં થોડું તેલ લેવાનું, થોડી આપણે હિંગ ઉમેરવાની, અડધી ચમચી જેટલું વરિયાળી, અડધી ચમચી જેટલું જીરું અને 3થી 4 ચમચી જેટલું આપણે સફેદ તલ ઉમેરવાના. બધાને સરસ રીતે શેકવાનું. જ્યારે સરસ શેકાઈ જાય પછી જે આપણે તુવેરના દાણા ચોપ કર્યા હતા એ ઉમેરવાના અને ચપટી સોડા ઉમેરીને સરસ રીતે મિક્સ કરવાનું. ઢાંકીને 5 મિનિટ માટે સરસ રીતે કૂક થવા દેવાનું. 5 મિનિટ થઈ જાય કૂક થતા પછી સરસ રીતે આપણે મિક્સ કરવાનું. પછી એમાં બધા મસાલા કરીશું. 1 ચમચી જેટલું આપણે ગરમ મસાલો ઉમેરીશું, 2 ચમચી જેટલું ખાંડ ઉમેરીશું અને અડધી ચમચી જેટલું અમચૂર પાવડર ઉમેરવાનું, એક આખું લીંબુનું રસ ઉમેરવાનું. મીઠું આમાં આપણે સ્વાદ મુજબ ઉમેરવાનું છે. બધાને સરસ રીતે મિક્સ કરવાનું અને જ્યારે આપણું આ મિક્સચર રેડી થઈ જાય તો ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. હવે જે લીલું લસણનું જે નીચેનું લીલું ભાગ છે એને હવે આપણે આમાં ઉપર વપરાવાનું, બહુ બધું નાખવાનું જેથી બહુ જ સરસ ટેસ્ટ આવે. હવે તેને થોડું ઠંડુ થવા દેવાનું. સહેજ ગરમ રહે એટલે આપણે એના બોલ્સ બનાવવાના. નાના મોટા જેવા બોલ્સ વાળવા માંગો છો વાળી શકો છો. હવે આપણે જ્યારે બધા બોલ્સ થઈ જાય પછી આપણે જે લોટ સેટ કરવા મૂક્યો હતો એ જોઈ લેવાનું. બહુ જ સરસ લોટ આપણો સેટ થઈને રેડી થઈ ગયો છે. એક મોટો લુવો લેવાનો અને એક મોટી આપણે રોટલી વણી લેવાની છે. બહુ જાડી નહીં, સહેજ પતલી રોટલી વણવાની. સહેજ અટામણ લઈને વણશો તો બહુ સરસ રોટલી વણાશે. હવે એક નાની વાટકીના માપથી આપણે કંઈક આવી રીતે પૂરીઓને કટ કરી લેવાની છે. હવે જે પૂરી છે એની ધારે ધારે આપણે પાણી લગાવી દેવાનું અને જે આપણે તુવેરના બોલ્સ બનાવીને રેડી કર્યા છે દાણાના એને મૂકી દેવાના વચ્ચે. કચોરીનો જે માવાનો ભાગ છે એને અંગૂઠેથી દબાઈ રાખવાનું અને આવી રીતે ચપટીઓ લેતા જવાનું. જ્યારે બધી ચપટીઓ થઈ જાય તો ઉપર બાજુ આવી રીતે ખેંચવાનું અને વધારાના લોટનો ભાગને કાઢી લેવાનો અને સરસ રીતે પેક કરી દેવાની અને હાથે આવી રીતે ગોળ વાળી દેવાની. સરસ કચોરી બનીને રેડી થઈ જશે. તેલ થોડું ગરમ થાય એટલે બધી કચોરીઓને આપણે આવી રીતે તળવા મૂકવાની છે. જેટલી અંદર આવે તળવામાં એટલી જ મૂકવાની, બહુ વધારે પડતી નહીં મૂકવાની. અને હવે એકદમ મીડિયમ ફ્લેમ ઉપર આપણે કચોરીઓને તળવાની છે. એકદમ ગુલાબી થાય ત્યાં સુધી તળવાની. ચમચીની મદદથી જ આપણે એને ઉલટ પુલટ કરવાની છે. જો કંઈક આટલી સરસ ગુલાબી કલર આવે ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાનું છે, તો જ તમારી જે કચોરી છે લાંબા સમય સુધી ખસ્તા અને એકદમ ક્રિસ્પી બની રહેશે.